નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આસામના ગોલાઘાટ જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં ચૌદ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં સત્યાવીસ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મૃત્યુમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે. સત્યાવીસ ઇજાગ્રસ્તોમાંથી ઘણાની હાલત નાજુક હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે, જેના કારણે મૃત્યુઆંક વધવાની સંભાવના છે. અકસ્માતની માહિતી મળ્યા બાદ જ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ આ અકસ્માત ગોલાઘાટ જિલ્લાના બાલીજાન ગામમાં સર્જાયો હતો. અકસ્માત સમયે બસમાં પિસ્તાલીસ લોકો સવાર હતા, જેમાં અટલિયાની બોલીબિલ પિકનિક મનાવવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન સવારે લગભગ પાંચ વાગે મારીરાટ તરફ આવી રહેલી કોલસાની ભરેલી ટ્રક બસ સાથે ધક્કાભેટ થઈ હતી. ત્યારે મિત્રો, આ દુર્ઘટના બાદ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે ખસેડી તેજસ્વી હાથ ધરવામાં આવી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઇજાગ્રસ્તોમાંથી કેટલીકને હાલત નાજુક છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.